હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે મારા નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં? એટલે મિત્રો, અત્યારના વાગી ગયા છે 6:30. તમે જોવો છો મિત્રો, આપણે નાઈન ધોઈને થઈ ગયા તૈયાર, નાસ્તો થઈ ગયો છે મિત્રો. સોમવાર આજ જવાનું છે આપણે મિત્રો નાઇટમાં. તો મિત્રો, રવિવારની રજા હતી તો આપણે આવી ગયા હતા બેનના ઘરે કામરેજ મિત્રો. તમે જોવો છો અમાર ભાણીબા મિત્રો. હા.
ભાણીબા ચાલતા શીખી ગયા છે.
મિત્રો, હાલતા શીખી ગઈ છે, તમે જોવો છો. અને મિત્રો, આપણે આવી ગયા કામરેજ ને આ બે હુતા છે જે તમે જોવો, અમારા મિતુલભાઈ ને અમારા મોટા ભાઈ બે હુતા છે મિત્રો. ઊભા થાવ ને એટલે 6:30 થઈ ગયું. અમારા ભાણીબા જો હાલ નવા.
બસ બસ બસ.
તો મિત્રો, બને રહેજો બ્લોગમાં. હા, ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ. હાલ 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 હાલ.
નહીં ચાલે.
આયા આયા. આયાલ આયાલ રાધુ આય રાધુ.
ખાવા આવે પાછી વહી જાય, ખાવા આવે પાછી જાય.
હાલ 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 હાલ.
દે દે.
ગુજુ ગુજુ.
મામા.
તો ફાઇનલી મિત્રો, અત્યારના વાગી ગયા છે 8 ને આપણે જઈએ છીએ ઘરે મિત્રો ઓફિસેથી. તમે જોવો મિત્રો, હવે આપણે જવાનું છે ફઈબાના ઘરે મિત્રો. તમે તેમના ઘરેથી જઈ આવવા મિત્રો, જાવી છે ફઈબાના ઘરે મિત્રો. તમે જોવો, કપડા બપડા લઈને તો આવી છે મિત્રો. બે દી રોકાણા બેનના ઘરે મિત્રો. અત્યારે જઈએ છે આપણા ઘરે મિત્રો. લોકેશન જોવો મિત્રો તમે. તો મિત્રો, બના રહેજો બ્લોગમાં, હજી આગળ મળવી. તો ફાઇનલી મિત્રો, આપણે તો જમવા બેસી ગયા છે મિત્રો, જમવા બેસી ગયા મિત્રો. તો ફાઇનલી મિત્રો, પહેલાં આપણે જમી લેવીને પછી તમને મળું. તો મિત્રો, બના રહેજો બ્લોગમાં. તો મિત્રો, આપણે જમી કાઢવી લીધું, જમી કાઢીને ઊભા થઈ ગયા મિત્રો. અને અત્યારના વાગી ગયા છે મિત્રો 9:30 થઈ ગયા છે. અને જો હવે આપણે હોવાનો ટાઈમ થઈ ગયો છે મિત્રો. અને અમારો ગૌતમભાઈ સૂતો છે મિત્રો, તમે જોવો.
જે હોતો છે મિત્રો. તો મિત્રો, બને રહીજો બ્લોગમાં, આગળ મળીએ. તો મિત્રો, આપણા બ્લોગ એટલા એટલા જ આવશે, કેમ કે મિત્રો, આપણે જવાનું હોય મિત્રો ઓફિસે મિત્રો નાઇટમાં, એટલે છે ને આખો મોટો બ્લોગ ઉતરતો નથી મિત્રો આખા દિવસનો. તો આપણા બ્લોગ અવડા અવડા જ આવશે. તો મિત્રો, આપણી ચેનલમાં જે નવા હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને બ્લોગ તમને કેવો લાગ્યો તમે કોમેન્ટમાં જણાવી દેજો. તો મિત્રો, મળીએ કાલ નવા વિડીયોમાં.